તો નવા વિડીયોમાં સ્વાગત છે. તહેવારો, વાર તહેવારો બધું આવી રહ્યું છે. દિવાળી આવશે, નવરાત્રિ આવશે અને ગરબા પણ ગાવાના છે આપણે. તો વિડીયો શરૂઆત કરીએ છીએ રિક્ષાવાળા માટે. એ રિક્ષા આવી છે તમારા માટે આજના વિડીયોમાં. અને રિક્ષા લેવી છે સારી સારી સેકન્ડમાં, ચલાવવા માટે, ફરવા માટે, તમારા ફેમિલી મેં તમારા દીકરા દીકરીઓ અથવા તમારા ફ્રેન્ડ, તમારી ગર્લફ્રેન્ડ કોઈ પણ હોય એમના માટે લેવી હોય રિક્ષા ફરવા માટે, એન્જોય કરવા માટે, તો આ વિડીયો જુઓ. અને હા, ઘરે બેઠા પૈસા કમાવા માટે લેવી હોય તો આ વિડીયો જુઓ. સેકન્ડ હેન્ડ છે, સારી છે. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો ખબર છે ને, જે જે આ લોકો નવા આવ્યા હોય ને એ પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે મારી ચેનલ, કેમ કે તમને ફાયદો થાય એવી એવી વસ્તુ બતાવું છું, સારી સારી વસ્તુ બતાવું છું, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી નવા જેવી આ રિક્ષા. આ રીક્ષા વેચવાની છે 75,000 રૂપિયામાં. આ રિક્ષા જોઈ શકો છો. આ રિક્ષા ફક્ત ફક્ત 75,000 રૂપિયામાં વેચવાની છે. ગુડ કન્ડિશનવાળી, નવી, સાચવેલી. આ મોડલ કયું છે એ પણ તમને કહી દઉં. આ મોડલ છે 2014, 75,000 રૂપિયા, ફર્સ્ટ સ્ટોક, ફર્સ્ટ ઓનર, વીમો ચાલુ, વીમો ચાલુવાળી ગાડી તમને પોસાય, લેવી હોય, ખરીદવી હોય. ગાડીના ટાયરો મને એકદમ સિમ્પલ લાગે છે, કેમ કે જેવી ગાડી છે એવો ભાવ છે, ઉપર નીચે કરી દેવામાં આવશે તમને. અને હા, ગાડી કન્ડિશનવાળી છે. હવે આ ગાડી તો જોવામાં મને બેસ્ટ લાગી, જોઈ શકો છો. આના ટાયરો બરોબર, કાચ બરોબર, પણ મોડલ જેવું છે એવો ભાવ લેવામાં આવે ને. આના કેટલા? 75,000 રૂપિયા. તમને પોસાય તો કોન્ટેક્ટ કરજો. મોબાઈલ નંબર નીચે આપેલો છે મારો, ફોન કરીને વાત કરી દેજો, હું તમને વાત કરાવી દઈશ અને કોન્ટેક્ટ કરાવી દઈશ આ ગાડી માટે. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મહેન્દ્રાની, જે ચાર્જિંગવાળી આવે ને, જે ચાર્જ કરવાથી, એ સેકન્ડમાં છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી 2 લાખ રૂપિયામાં વેચવાની છે. 2022 મોડલ, ફર્સ્ટ ઓનર, કિલોમીટર 37,000 જેવું ફરી ચૂકેલી છે. ફાસ્ટ ચાર્જિંગવાળી આવે ને આ એ છે. વેલ મેન્ટેનન્સ છે. ઇલેક્ટ્રિક રિક્ષા કહેવાય આને, ખબર છે ને તમને? પણ હું ચાર્જિંગમાં એટલા માટે બોલું છું, તમને સમજણ પડે કે આ કઈ રિક્ષા કહેવાય. તો આ મહેન્દ્રાની છે. ગાડી જોઈ શકો છો કેવી લાગે છે તમને. કન્ડિશનની વાત કરીશ, 37,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, સાચવેલી ને સંભાળેલી છે. જેને પસંદ હોય ને એ લેવા માટે ફટાફટ વાત કરજો. બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ 1,30,000, 2018 model, stroke Bajaj, four stroke Bajaj, અમદાવાદમાં પડી છે. આ જેને રિક્ષા લેવી હોય 1,30,000માં ઓફર સાથે આપી દેવામાં આવશે તમને, જે વહેલા કોલ કરશે એ રહ્યા. અને હા, જે જે રિક્ષા છે એનો સ્ક્રીનશોટ પાડો, લેવી હોય. હું તમને આ રિક્ષા રૂબરૂ આપીને તમે એક આંટો મારજો, પસંદ હોય તો તમે લઈ લેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ રિક્ષા. આ રિક્ષા જુઓ. હવે આ રિક્ષાની કન્ડિશન પણ સારી છે. આ રીક્ષા વેચવાની છે અમારે 1,35,000, 2016 મોડલ રિક્ષા, મોડલ ગુડ કન્ડિશન, વીમો ચાલુ, ફોર સ્ટ્રોક કહેવામાં આવે ને, પાર્સિંગ નથી આમાં, ઓરિજિનલ કન્ડિશન છે.
સાચવેલી છે અને મસ્ત છે. જો તમારે આ વિડીયો સારું લાગ્યું હોય, કન્ડિશનવાળું લાગ્યું હોય અને ભાવમાં થોડું ઉપર નીચે લાગ્યું હોય તો શું કરવાનું? ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે જે રિક્ષાવાળા છે ને એ સપોર્ટ કરો અમને, જેથી આગળ રિક્ષાઓ આવે, ગાડીઓ આવે, ઘણું બધું અમારે સેકન્ડ વસ્તુ આવે છે, ઘરના સોફા આવે છે, આઈફોન 15, આઈફોન 14, ગમે જૂની નવી જૂની નવી જૂની નવી જૂની બધી વસ્તુઓ આવે છે, જે તમને તો ફાયદો થશે અને તમે લઈ શકશો. આ ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, નવા વિડીયોમાં મળીશું કાંઈક નવું લઈને. આવા જ વિડીયો આવે છે, એ જોતા રહેજો.